Figure. Figure શબ્દનો અર્થ આંકડો, અંક, ઘાટ, શરીરનો આકાર, બાહ્ય રૂપ, આકૃતિ, પ્રતિમા, પૂતળું, મૂર્તિ, નામાંકિત, મહત્વશીલ વ્યક્તિ, કલ્પના કરવી, ગણતરી કરવી કે અંદાજવું થાય છે. Figure શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She erased the figure from the board. એટલે કે તેણે બોર્ડ પરથી આકૃતિ ભૂંસી નાખી. એક બીજું ઉદાહરણ જોઈએ. Please figure out the total cost. અર્થાત કૃપા કરીને કુલ ખર્ચનો અંદાજ કાઢો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.